આ શાક શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, જેવું કે કોલેસ્ટ્રોલ હોય તેને ઓછું કરે છે. સેવ અને લીલા લસણની શાક રેસીપી ખૂબ જ ઓછા મસાલાએ અને સરળ રીતે.
હાય ફ્રેન્ડ્સ, હું સુબાલ સેલાર, સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોઈશું સેવ લીલા લસણનું શાક રેસીપી.
તો ફ્રેન્ડ્સ, અહીં મેં લીલું લસણ લીધું છે. લીલા લસણના બહુ બધા ફાયદાઓ છે. આ લીલા લસણને આપણે 2થી 3 પાણીના વોશ આપી સરસ ક્લીન કરીને કટિંગ કરી લેશું.
તો અહીં મેં કટિંગ કરીને લસણ, ત્યારબાદ કાઠિયાવાડી લસણની ચટણી તૈયાર કરેલી છે અને લસણની જે ગાંઠડી આવે તેમાંથી 3 કળી લસણની લઈને તેને પણ કટિંગ કરીને રાખેલી છે. અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે. 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. અહીં આપણે થોડી રાઈ એડ કરી દઈશું.
કોઈ પણ શાકમાં જ્યારે રાઈ એડ કરો ત્યારે રાઈ સરસ ફૂટી જવી જોઈએ. રાઈ ફૂટી જાય તો જ તેનો ટેસ્ટ આવે છે.
અહીં રાઈ સરસ ફૂટવા લાગી છે, તો અહીં આપણે થોડું જીરું એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં કટિંગ કરેલું લસણ એડ કરશું.
ત્યારબાદ તેમાં જે કટિંગ કરીને આપણે લીલું લસણ રાખેલું હતું તે એડ કરી દઈશું. અહીં આપણે આ પ્રમાણે તેને સરસ મિક્સ કરીને આપણે તેલમાં જ લસણને ચાતળવાનું છે. અહીં આપણે થોડું સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અહીં તમે જો હળદર એડ કરવી હોય તો પણ કરી શકો છો. હું હળદરને અહીં સ્કીપ કરી રહ્યો છું.
અહીં મેં 1 ચમચી જેટલું ચણાનો લોટ લીધો છે, તેમાં હું થોડું નમક એડ કરીશ. ત્યારબાદ તેમાં ગરમ મસાલો એડ કરીશ. ત્યારબાદ તેમાં ધાણા જીરુંનો પાવડર એડ કરીશ. ત્યારબાદ તેમાં red Kashmiri chilli powder add કરીશ. ત્યારબાદ અહીં હું થોડું તેલ એડ કરીશ. આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી દઈશ. અહીં 5થી 7 મિનિટ જેવો ટાઈમ થયો છે અને લસણ સરસ રીતે ચતરાઈ ગયું છે. તો અહીં હું કાઠિયાવાડી જે લસણની પેસ્ટ તૈયાર કરેલી છે તેને એડ કરીશ. તેને સરસ મિક્સ કરી લઈશ.
આ પેસ્ટ એડ કરેલી છે તેને લો ગેસની ફ્લેમ પર સરસ આપણે આ પ્રમાણે મિક્સ કરી લેશું. અહીં કાઠિયાવાડી લસણની જે ચટણીવાળી પેસ્ટ હતી તેને સરસ મિક્સ કરી દીધી છે. ત્યારબાદ જ અહીં આપણે જે બેસનના લોટની પેસ્ટ તૈયાર કરેલી છે તે હું એડ કરી રહ્યો છું. આ પેસ્ટને પણ સરસ રીતે લો ગેસની ફ્લેમ પર મિક્સ કરી લઈશ. અહીં પરફેક્ટ મિક્સ કર્યા બાદ જ બીજી બધી વસ્તુ એડ કરવાની, જેવું કે અહીં તમે પાણી પણ એડ કરી શકો છો. અહીં ગ્રેવી માટે પાણી એડ કરો તો તેનો ટેસ્ટ એટલો નથી આવતો, એટલે હું પાણીની જગ્યા પર છાશનો એડ કરી રહ્યો છું. હું અહીં ખાટી છાશ અડધો ગ્લાસ જેટલી એડ કરી રહ્યો છું. છાશ એડ કરીને આ પ્રમાણે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ લો ગેસ પર સરસ રીતે મિક્સ કરવાની.
ત્યારબાદ અહીં હું થોડો ગરમ મસાલો, થોડું ધાણા જીરુંનો પાવડર, ત્યારબાદ સ્વાદ પ્રમાણે થોડું નમક એડ કરીશ. આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરીને પકવી લેશું. અહીં મેં હળદરનો ઉપયોગ કરેલો નથી. જો તમારે હળદરનો ઉપયોગ કરવો હોય તો પહેલાં તમે કરી શકો છો.
લીલું લસણ એડ કરીને ત્યારબાદ તેમાં હળદર એડ કરી દેવાની. તો અહીં આપણે શાકને થોડી વાર પકવી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, તેલનો ભાગ સરસ ઉપર આવવા લાગ્યો છે અને આપણું શાક પરફેક્ટ તૈયાર થવા લાગ્યું છે. આ પ્રમાણે તેલનો ભાગ ઉપર આવે ત્યારબાદ તમે સેવ એડ કરી શકો છો. તો અહીં હું 30 ગ્રામ જેટલી સેવ એડ કરી રહ્યો છું. અહીં પ્લેન સેવ આવે તે મેં તૈયાર લીધેલી છે. શાક સરસ પાકી જાય ત્યારબાદ જ તેમાં સેવ એડ કરવાની હોય છે. સેવ એડ કરીને તેને વધારે સમય પકવવાની નથી, તે ખાસ ધ્યાન રાખજો. અહીં સેવ એડ કરીને આ પ્રમાણે તેને સરસ મિક્સ કરી લીધી છે. અહીં જો તમારે ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવું હોય તો ગરમ કરીને પાણી એડ કરી શકો છો. મેં અહીં વધારે ગ્રેવી રાખેલી નથી.
તો અહીં લીલા લસણ વિથ સેવનું આપણું શાક તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું પરફેક્ટ આપણું શાક તૈયાર થયેલું છે. તમે પણ આ રીતે પરફેક્ટ શાક ઘરે બનાવી શકો છો. આ શાક હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.